જૂનાગઢ જિલ્લા માળીયા હાટીનામાં અવિરત વરસાદ પડતા મેઘલ નદીમાં પુર. મેઘલ નદીમાં સિદ્ધેશ્વર મંદિરની 6 ફૂટની શિવલિંગ પર મેઘરાજાએ કર્યો જળાભિષેક. 5 ફૂટ પાણીમાં શિવલિંગ અંદર. નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. નદીમાં પૂર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. માળીયા હાટીના તાલુકામાં પાણીના પ્રશ્નો હલ થશે તેવું ગ્રામજનોએ જણાવેલ. મેઘલ નદી, લાઠોદરિયા, પાંદરવા સહિતમાં પાણીનું પૂર. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
તારીખ 1/7/2024ના રોજ અને અગાઉ પણ 3-4 દિવસથી માળિયા હાટીના ગામ સહિત માળિયા હાટીના તાલુકામાં અવિરત મેઘ વર્ષા ચાલુ છે. જેના કારણે ખેડૂતોએ પોતાનું વાવણી કાર્ય, મગફળી, સોયાબીન જેવા પાકોનું વાવણી કાર્ય સંપન્ન કર્યું છે. સાથે સાથે આજે રાતથી ખરેખર 8-9 વાગ્યાથી મેઘરાજાએ પધરામણી કરી છે માળિયામાં અને આજરોજ સવારના 7 વાગ્યે મેઘલ નદીમાં પણ નવા નીર આવ્યા છે, જેથી ગામ લોકોમાં ખૂબ ખુશીની લહેર દોડી ઉઠી છે. સાથે સાથે મેઘલ નદીની વચ્ચે વચ્ચ બિરાજમાન શ્રી સિદ્ધેશ્વર મહાદેવને પણ આજે મેઘરાજાએ જલાભિષેક કરી અને માળિયા ગામને પીવાના પાણીની સમસ્યામાંથી મુક્ત કરાવ્યા છે. સાથે સાથે ખેડૂતોમાં પણ બહુ ખૂબ ખુશીની લાગણી છે. પોતાનું વાવેતર થઈ ગયું છે અને મેઘરાજા અવિરત હજુ પણ ચાલુ છે, એટલે બધામાં ખૂબ ખુશીનો આનંદની લાગણી છે.